નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 ફેબ્રુઆરી 2024. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને વાતાવરણમાં પલટો તેમજ તાપમાન અને હવામાન અંગેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. માવઠું ક્યારે થશે, વાતાવરણ કેવું રહેશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે હાલ ભર શિયાળે જે માવઠાની આગાહી અવારનવાર કરવામાં આવતી હોય છે, તેના કારણે ખેડૂતો ચિંતિત થતા હોય છે. વાતાવરણમાં પલટો આવે અથવા તો માવઠું થાય, બંને રીતે ખેડૂતોને ઘણું બધું નુકસાન થતું હોય છે. ઝાકળ પણ ક્યારેક ક્યારેક વધારે પડવાના કારણે પણ હવામાનની અંદર ઘણા બધા ફેરફારો આવતા હોય છે. તો જોઈએ અત્યારની સંપૂર્ણ અપડેટ. સૌથી પહેલાં આપણે વાત કરીએ, અત્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વાદળા છવાયેલા છે. વિસાવદર, ધારી, કુંડલા, તુલસીશ્યામ, મહુવા, તળાજા, પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે, જેતપુર, ગોંડલ, બાબરા, અમરેલી, બગસરા, વલભીપુર, શિહોર, પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ જસદણ, ગોંડલ, ચોટીલા, રાજકોટ સુધીના વિસ્તારોમાં વાદળા આપણને છવાયેલા જોવા મળે છે. તો સાથે સાથે રાજપીપળા, તાપી, ડાંગ આજુબાજુના વિસ્તારો તેમજ દાહોદ પંથકના જે વિસ્તારો છે તેમાં પણ વાદળા છવાયેલા આપણને જોવા મળે છે. આજે બપોર પછીના સમયે પણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક વાદળા જોવા મળશે. વરસાદની કોઈ સંભાવના દેખાતી નથી. આગામી 25 તારીખથી ફરી વખત ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે સક્રિય છે તે એકદમ ગુજરાતની નજીક આવી શકે છે. ખાસ કરીને વાત કરીએ તો 26 તારીખની અંદર ખાવડા, ગાંધીધામ, નલિયા, સુઈગામ, પાલનપુર, મહેસાણા, હળવદ, અમદાવાદ, જામનગર, ઓખા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ પૂરેપૂરા વાદળા છવાયેલા આપણને જોવા મળે છે. આખા ગુજરાતની અંદર 26 તારીખની અંદર વાતાવરણમાં પલટો આવશે, તેમજ ખાસ કરીને કોઈ કોઈ વિસ્તારોમાં સાટાછૂટી પણ થાય તેવી શક્યતાઓ ગણી શકાય. અત્યારે હાલ ગુજરાતમાં ઠંડીનો રાઉન્ડ ફરી વખત ભર ફેબ્રુઆરીમાં આવી રહ્યો છે, કારણ કે આ શિયાળાની અંદર અતિશય ઠંડી હજુ ક્યારેય પડી નથી. તાપમાન ઊંચું રહ્યું છે. જોઈએ હવે તાપમાન અને પવન કેવો રહેશે તેની સૌથી પહેલા વિગત જોઈએ. આજે સાંજના સમયની અપડેટ જોઈએ, જેમાં સાંજના 6 વાગ્યા આજુબાજુ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં 40થી 42ની ઝડપે પવન ફૂંકાઈ શકે, તેમજ ખાસ કરીને આવતીકાલે 23 તારીખમાં પણ 40 જેવી પવનની ઝડપ ક્યાંક ક્યાંક જોવા મળશે. 25 તારીખની અંદર પવનની ઝડપમાં વધારો થશે. 43 કિલોમીટર પ્રતિ કલાક સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર જોવા મળી શકે. 26 તારીખમાં પણ પવનની ઝડપમાં એકંદરે વધારો રહેશે. 28 તારીખની અંદર ફરી વખત કચ્છના વિસ્તારો અને જામનગર સાઈડના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાઈ શકે છે.
તો આગામી પહેલી બીજી તારીખથી ફરી વખત આખા ગુજરાતની અંદર પવનની ઝડપમાં વધારો થશે. 47થી 48 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે. હવે જોઈએ આપણે તાપમાન અંગેની અપડેટ. અત્યારના સમયનું તાપમાન જોઈએ તો અત્યારે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, ખાવડા 19, ગાંધીધામ 19, માંડવી 21 ડિગ્રી, તેમજ પાલનપુર 15, અમદાવાદ 19, દાહોદ 19 ડિગ્રી, રાજકોટ 19 ડિગ્રી, જુનાગઢ 20, સુરતમાં 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાન. આજે બપોરના તાપમાનની વાત કરીએ તો બપોરના સમયે ખાવડા 30, ગાંધીધામ 30, સુઈગામ 30, પાલનપુર 28, અમદાવાદ 30, દાહોદ 28, વડોદરા 31 ડિગ્રી, રાજકોટમાં 30, ભાવનગર 31 ડિગ્રી તેમજ સુરત આજુબાજુ પણ 31 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે વહેલી સવારનું તાપમાન જોઈએ તો ખાસ કરીને 18 ડિગ્રી સેલ્સિયસ અમદાવાદનું, એટલે કે એવરેજ ગુજરાતની, તેમજ ખાવડા 16-17 ડિગ્રી, પાલનપુર 15 ડિગ્રી, અમદાવાદ 18, દાહોદ 16 ડિગ્રી, ભાવનગર 20 ડિગ્રી, સુરત 20 ડિગ્રી તાપમાન જોવા મળશે. અને આવતીકાલે જે બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ તો 28થી 30, 31 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન ગુજરાતમાં જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.